ભરૂચ જિલ્લામાં રવિવારે વરસતા વરસાદમાં ગ્રામ પંચાયતની ચૂંટણી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી, ત્યારે આજરોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જિલ્લાના ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ, વાલિયા, નેત્રંગ, ઝઘડિયા, જંબુસર, આમોદ અને વાગરા તાલુકા મથકોએ ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સવારના સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતપેટીઓ ખોલાવવામાં આવી હતી. સાથે જ ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા અધિકારીઓ તેમજ કર્મચારીઓ મતગણતરીનો પ્રારંભ કર્યો હતો. મતગણતરી સ્થળે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જિલ્લાની 47 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ 1.22 લાખ મતદારો પૈકી 80,143 મતદારોએ પોતાના મતાધિકારોનો ઉપયોગ કર્યો હતો, જેમાં મતદાનની ટકાવારી 65.61% રહી હતી. જ્યારે જિલ્લાના 20 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં કુલ 20,380 મતદારો પૈકી 14,093 એ મતદાન કર્યું હતું. મતદાનની ટકાવારી 69.15% નોંધાઈ હતી. આજે દિવસ દરમિયાન ચૂંટણીના પરિણામો જાહેર થતાં ઉત્સાહ તેમજ ઉત્તેજનાનો માહોલ જોવા મળ્યો હતો.
25ના રોજ કેજે પોલિટેકનિક ખાતે ગ્રામ પંચાયત ચૂંટણીમાં મતગણતરી ચાલુ થઈ છે અને 17 પંચાયતો પૈકી 14 જે સામાન્ય છે એમની મતગણતરી ચાલુ છે. વોર્ડ વાઇઝ પણ ગણતરી ચાલુ છે. ખૂબ શાંતિપૂર્ણ રીતે ચૂંટણી અને ત્યારબાદ તેના મતગણતરીના પરિણામો પણ ડિક્લેર થઈ રહ્યા છે. ઉમેદવારોને પણ મતગણતરીથી સંતોષ છે અને બધા ખુશ છે.